જો પિતા માટે કંઈ કહેવું હોય તો કે હેવો ઘેરો હે વડલો ને ઘેરી એની સાયડી રે લોલ. અને ઘેરા રે હે કુટુંબમાં મારો બાપ રે મીઠો, હેવો મીઠો, હે સાયો તે મારા બાપનો રે લોલ. અને એમ કહેવાય છે કે આ દુનિયાને, આ જગતને જોઈ હોય તો કેવી રીતે જોઈ કે આંગળી પકડી મેં મારા બાપની રે લોલ. અને આ દુનિયા સંસારની અંદર એમ કહેવાય છે કે ચાલવા માટે કે હું ચાલું છું કાંઈ ડગું મગું ચાલ રે ચીલે, હે ચડાયો મુને ચાલતા રે લોલ. ડગું મગું ડગું મગું કરી કરી અને એમ કહેવાય છે કે આ દુનિયામાં કેવી રીતે જીવવું એનો આખો ચીલે ચડાવી નાખ્યો. હા, મારા બાપનો.